નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. VADODARAમાં પોલીસને બાળ લગ્નની માહિતી આપી હોવાની શંકા રાખી સિનિયર સિટીઝન પર ત્રણ અસામાજિક તત્વોએ હુમલો કર્યો હતો. VADODARAના બરાનપુરાના ચુનારાવાસમાં રહેતા ગોપાલભાઈ ચુનારા દરજી કામ કરે છે. રાવપુરા પોલીસ સ્ટેશનમાં ગોપાલભાઈએ ફરિયાદ નોંધાવી હતી કે તે સયાજી હોસ્પિટલની સામે ક્રાઇમ બ્રાન્ચની ઓફિસે પંચમાં સહી કરવા ગયા હતા. તે સહી કરીને ઘરે જવા માટે રિક્ષાની રાહ જોતા હતા ત્યારે અસામાજિક તત્વોએ ગોપાલ ચુનારા પર હુમલો કર્યો હતો. તેમને તું બાળ લગ્નની માહિતી પોલીસને કેમ આપે છે કહી માર મારતા ગોપાલભાઈને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ગોપાલભાઈને સૌપ્રથમ સયાજી હોસ્પિટલમાં અને ત્યારબાદ ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં 12 દિવસની સારવાર દરમિયાન ગોપાલભાઈનું મોત નીપજ્યું હતું. ત્યારે પોલીસની કાર્યવાહીને લઈને પરિવારજનોએ ગોપાલભાઈ ચુનારાના મૃતદેહનો અસ્વીકાર કર્યો હતો. રાવપુરા પોલીસે શરૂઆતમાં મારામારી અને પાછળથી હત્યાની કોશિશનો ગુનો નોંધ્યો હતો. ત્યારબાદ હવે મર્ડરની કલમનો ઉમેરો કરવામાં આવ્યો છે. રાવપુરા પોલીસે બે ભાઈઓને ઝડપી પાડ્યા હતા. જતીન ચુનારા અને ગૌતમ ચુનારાની પોલીસે ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે મૃત ગોપાલભાઈ ભાજપ ઓબીસી સેલના મહામંત્રી હતા. ગોપાલભાઈ પૂર્વ સ્પીકર અને પૂર્વ રાજ્ય કેબિનેટ મંત્રી રાજેન્દ્ર ત્રિવેદીના અંગત હતા. ગોપાલભાઈ પર અગાઉ પણ હુમલા થયા હતા. અનેક ફરિયાદો કરવા છતાં પોલીસ નિષ્ક્રિય હોવાના આક્ષેપ થયા છે.
જે આ બનાવ છે એ પ્રાથમિક રીતે જોવા જઈએ તો 9/5/2024નો બનાવ છે. જે તે વખતે આ બનાવ બન્યો છે અને જે ફરિયાદીએ ફરિયાદ આપી છે તે પ્રમાણે એણે એમ જણાવ્યું હતું કે જે અમારા આરોપી છે અને એની સાથેના બીજા બે માણસોએ એના પર હુમલો કર્યો હતો. જે તે વખતે આ ફરિયાદ નોંધ કરવામાં આવી હતી અને અમારા ઇન્વેના માણસે તપાસ કરી હતી ત્યાં જઈને, ત્યારે આ માણસ સંપૂર્ણ ભાનમાં હતો અને ત્યાં દવાખાનામાં દાખલ થયેલો હતો. એણે જે આ ફરિયાદ આપી છે એના મુજબ છે, એના કે આ જે અમારો આરોપી છે અને બીજા બે માણસોએ એના પર હુમલો કર્યો છે અને એ હુમલામાં એને તે વખતે કોઈ પણ નુકસાન જણાયું નહોતું અને ખાલી દવાખાનામાં દાખલ હતો. તે બાદ એસએસજી હોસ્પિટલમાં એમને મકરપુરાની હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા હતા અને ત્યાંથી અમને જાણવા મળેલ છે કે આ જે મરણ જનાર છે એ અનકોન્શિયસ છે. એ બાદ અમે અમારી આગલી કાર્યવાહી કરીને જે કાયદાની યોગ્ય કલમો છે એ લગાવેલી હતી. એ દરમિયાન જે આરોપીઓ છે એની શોધખોળ ચાલુ હતી. બાદમાં આજે એટલે કે 21 તારીખે આજે અમારા જે ફરિયાદી ભાઈ હતા એ ફરિયાદીનું છે આજે મૃત્યુ થયેલ હતું, એટલે અમે 302 એડ કરીને આગળની કાર્યવાહી કરેલી છે અને જે કંઈ બી આરોપીઓ હતા એ બંને અમે પકડી પાડેલ છે. બનાવનું બનવાનું મુખ્ય કારણ એવું હતું કે આજે ગોપાલભાઈ ચુનારા છે એ બક્ષીપંચ મોરચાના પ્રમુખ હતા અને ઘણીવાર એમનામાં ઇન્વોલ્વ હતા. જે આરોપીઓ છે એમને મનદુખ એવું હતું કે ઘણીવાર આ બાળ લગ્નોમાં કંઈક ઇન્વોલ્વ હતા અને બાળ લગ્નોની જે માહિતી હતી એની ઘણીવાર અરજીઓ છે આ ગોપાલભાઈએ એમના વિરુદ્ધ કરેલી હતી અને એનું મન દુઃખ આ બે ભાઈઓને હતું અને જે તે દિવસે ફક્ત એમને ત્યાં એમણે માર મારેલ હતો અને એ માર મારવામાં જે ઈજા થયેલી હતી એ ઈજાઓ પછી ગિરિયસ બની હતી અને આજે એમનું મૃત્યુ થયું હતું.
સાહેબ, ઈજામાં હું માર્યું હતું? હથિયાર?
ઈજામાં જે પ્રમાણે અમને જે તે વખતે ફરિયાદીએ જણાવ્યું હતું એ કે અમને એક પ્લાસ્ટિકનો પાઇપ છે એ મારેલ હતો એમ જણાવેલ હતું.
સાહેબ, અત્યાર સુધી કેટલા આરોપીની ધરપકડ?
અત્યાર સુધીમાં અમે 2 આરોપીઓની ધરપકડ કરેલી છે.
કોણ છે ધરપકડ કરેલી જે આરોપી, તેના કોણ હતા?
હવે અમારે જે આ જે ગુનો છે એની હજુ તપાસ ચાલુ હોય એના નામ જણાવી શકું એમ નથી.
શું નહીં, એટલે સંબંધમાં છે કોઈ આરોપીના, એ લોકોના સગામાં જ છે એવું?
આ એમ જાણવા મળેલ છે કે એમના કંઈક દૂરના સગા છે એમણે આ કરેલ છે
સાહેબ, આમાં એ લોકોને જ્ઞાતિ બહાર બી કરવામાં આવ્યો હતો.
અને એની અત્યારે અમને કોઈ માહિતી નથી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.